હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રૂપલની રસોઈમાં. તો આજે આપણે બનાવવાના છે thepla. kathiyavadi ઘરોમાં thepla જરૂર બનતા હોય છે. જો પ્રવાસમાં જવાનું હોય અથવા તો બહાર ગામ જવાનું હોય તો પણ આપણા ઘરોમાં thepla તો જરૂર બનતા હોય છે. અને રાંધણસઠ હોય ત્યારે પણ આપણા ઘરોમાં જરૂરથી thepla બનાવાય છે. તો સૌપ્રથમ તેમના માટે આપણે રેસીપી ચાલુ કરીએ. એક બાઉલમાં આપણે રોટલીનો લોટ લીધેલો છે, લીલી મેથીની ભાજી લીધેલી છે એક કપ જેટલી, બેથી ત્રણ ચમચી જેટલા આપણે સફેદ તલ લીધેલા છે અને એક કપ જેટલી આપણે ખમણેલી દૂધી લીધેલી છે અને બેથી ત્રણ ચમચી જેટલી આપણે દહીં લેવાનું છે. અને ત્યારબાદ આપણે થોડા એવા લીલા કોથમીર લેવાના છે અને તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ એક ટેબલ સ્પૂન જેટલી એડ કરવાની છે, એક ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે, એક ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર એડ કરવાનું છે અને સ્વાદ અનુસાર તેમાં મેં સિંધાણું મીઠું એડ કરેલું છે. આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. આ થેપલાનો લોટ બાંધવા તમારે પાણીની બિલકુલ જરૂર પડતી નથી, કેમકે એમાં આપણે દૂધીનો ભાગ અને દહીંનો ભાગ હોવાથી આપણો લોટ સરસ રીતે બંધાઈ જાય છે. તો તમારે જરૂર પડે તો જ પાણી એડ કરવું, નહીંતર આ લોટમાં આપણે પાણીની જરૂર પડતી નથી. અને તેમાં આપણે એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, જેનાથી આપણા લોટની સારી એવી કૂણ આવી જાય અને સોફ્ટ એવો બની જાય. તેમને આપણે પાંચથી છ મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. તો ચાલો તેમના માટે આપણે હવે સૌપ્રથમ રોટલીના લોટ જેવો જેવડો એક લુવો લઈ લઈશું અને તેને કોરા લોટમાં આપણે ડસ્ટ કરી લઈશું અને જેમ આપણે રોટલી વણીએ એ જ રીતે આ થેપલાને આપણે વણવાના છે. thepla આપણા સારી રીતે પતલા રહે એ રીતે જ વણવાના છે, વધુ જાડા કે વધુ પતલા નહીં. આ રીતે તમારે થિકનેસમાં રાખવાના છે. ત્યારબાદ આપણે તવા ઉપર એક તરફ શેકવા રાખી દઈશું. થોડા થોડા બબલ્સ આવી જાય ત્યાં સુધી શેકવાના અને સાઈડ ચેન્જ કરી લેવાની. ફરી પાછા આપણે સાઈડ ચેન્જ કરી લેવાની, થોડા થોડા બબલ્સ આવી જાય એટલે, અને તેમની ઉપર આપણે ઓઇલ લગાવવાનું છે. વધુ પડતા ઓઇલી ના બને તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઓઇલ બ્રશની મદદથી આ રીતે તમારે થોડું થોડું લાઇટ એવું જ તેલ લગાવવાનું છે. ફરી પાછી સાઈડ ચેન્જ કરીને એમની ઉપર ફરી આપણે ઓઇલ બ્રશની મદદથી તેલ લગાવવાનું છે.
તો આ રીતે આપણે બંને સાઈડ ચેન્જ કરતા જશું અને આપણે thepla ને સારી રીતે શેકતા જશું અને વાટકી કે કોઈ બાઉલની મદદથી આ રીતે ઉપરથી તમે પ્રેસ કરતા જશો એટલે તમારા thepla ખૂબ જ સરસ રૂ જેવા પોચા અને સરસ એવા ક્રન્ચી બનશે. તો તમે જોઈ શકો છો કે આપણા thepla ખૂબ જ નરમ અને સોફ્ટ એવા બનીને રેડી થઈ ગયા છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે તેવા બનેલા છે. અને આ thepla તમારે બહાર ગામ જવા માટે લઈ જાઓ તો એકથી બે દિવસ માટે સારા પણ રહે છે.